નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો આપણા આજના આ વિડીયોમાં. મિત્રો, આપણા આજના આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ ધનુ રાશિનું આવનારા ફેબ્રુઆરી 2026નું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો તથા આપને જો આજનો આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણો આજનો આ વીડિયો. તો ધનુ રાશિના લોકો માટે આ મહિનો મધ્યમથી થોડો પ્રતિકૂળ રહી શકે છે. કેટલાક ક્ષેત્રોમાં ધીરજ અને સમજદારીથી આગળ વધવાની જરૂર પડશે મિત્રો. જો સૌપ્રથમ આપના કારકિર્દીના વાત કરવામાં આવે તો કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો ઠીકઠાક રહેવાની સંભાવનાઓ છે મિત્રો. તથા શરૂઆતમાં થોડી અડચણો આવશે, પરંતુ મહેનતથી સ્થિતિ સંભાળી શકાશે. જો વાત કરીએ વિદ્યાર્થીઓ માટે તો વિદ્યાર્થીઓ માટે મહિનાની શરૂઆત સારી રહેશે અને અભ્યાસમાં મન લાગશે. શનિની અસર તમને નિયમિતતા અને સતત મહેનત તરફ પ્રેરિત કરશે. ત્યારબાદ જો જોઈએ આપના પારિવારિક જીવન વિશે તો મિત્રો, પારિવારિક જીવન મધ્યમ રહેશે અને ઘરેલું જવાબદારીઓ વધશે. સંવાદ અને સહનશીલતા રાખશો તો સંતુલન જળવાઈ રહેશે. જો પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો પ્રેમ સંબંધ માટે આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવનાઓ છે મિત્રો. સંબંધોમાં સ્થિરતા આવશે અને એકબીજા પ્રત્યે સમજણ વધશે આ સમય દરમિયાન. જો આર્થિક પરિસ્થિતિ જોઈએ તો નાણાકીય સ્થિતિમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે મિત્રો. આપને ખર્ચ અને આવક વચ્ચે સંતુલન રાખવું જરૂરી બનશે. એટલે કે આપને આ સમયે ખર્ચ ઉપર નિયંત્રણ કરીને ખાસ પોતાની જે આવક છે તેમાંથી બચત કરવાની જરૂર પડી શકે છે મિત્રો. બચત કરશો અને ખર્ચ ઓછો કરશો, આ બંને વચ્ચેનું સંતુલન જાળવશો તો જ આપની આર્થિક સ્થિતિ આપ સાચવી શકશો મિત્રો. જો આપના સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ વચ્ચે વચ્ચે નાની તકલીફો થઈ શકે છે. નિયમિત દિનચર્યા અને આરામ પર ધ્યાન આપવું જરૂરી રહેશે મિત્રો આ સમયે. તો મિત્રો, આ હતું આપણું આજનો આ વીડિયો. જો આપને આ વીડિયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો તથા ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન્સ મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.